ભાવનગરના કોળિયાકના દરિયાકાંઠે ભક્તો ઉમટ્યા છે. નિષ્કલંક મહાદેવના દરિયામાં સમુદ્ર સ્નાનનું મહત્વ છે, જે ભક્તો સમુદ્ર સ્નાન અને દર્શન કરવા માટે અહીં ઉમટી પડ્યા. દરિયાકાંઠે નિષ્કલંક મહાદેવનો લોકમેળો પણ યોજાયો. અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. હજારો ભક્તો સમુદ્ર સ્નાન કરી નિષ્કલંક બન્યા. ભાવનગર જિલ્લાના કોળિયાક ખાતે ભાદરવી અમાસનો મેળો. કોળિયાકના દરિયાકાંઠે આવેલ નિષ્કલંક મહાદેવના દર્શન કરી મોટી સંખ્યામાં ભક્તોએ ધન્યતા અનુભવી છે. તો Gujarat અને દેશભરમાંથી લોકો અહીંયા દર્શને આવે છે. એવું કહેવાય છે કે સ્વયં પાંડવોના કલંક પણ અહીંયા આ સ્થાને જ દૂર થયા હતા, તેઓ પણ અહીં નિષ્કલંક થયા હતા, જે બાદ આ સ્થાનનું નામ નિષ્કલંક મહાદેવ પડ્યું હતું.